શિક્ષક ભરતી જાહેરાત અંતર્ગત જેમણે પીટીસી અને બીએડ કરેલું છે તેવા ઉમેદવારો માટે પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષક ભરતી આવી ગયેલ છે. 28/3/2025ના ન્યૂઝપેપર આધારિત અમે આ જાહેરાત તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ અને આ સાથે તમારે અમને કમેન્ટ કરીને કહેવાનું છે તમે કયા જિલ્લા, કયા તાલુકા સાથે સંબંધ ધરાવો છો, જેથી કરીને અમે ત્યાંની નજીકના જિલ્લાની અથવા તો એ જ જિલ્લાની ભરતી જાહેરાત મૂકી શકીએ. જોઈ લે વધારે વિગતે માહિતી. તમારે અરજી છે તે ક્યુઆર કોડ સ્કેન કરીને અથવા તો વોટ્સએપ નંબર ઉપર અરજી કરવાની રહેશે. બાલમંદિર ધોરણ 1થી 8 તમામ વિષય, વિષય દીઠ ચાર શિક્ષકો જોઈએ છે. બીએસસી, બીએ, બીએડ અને પીટીસી કરેલું હોવું જોઈએ. ત્યાર પછી માધ્યમિક વિભાગની અંદર તમામ વિષયો, વિષય દીઠ ત્રણ શિક્ષકો જોઈએ છે. BSc, BA, B.Ed. ત્યાર પછી કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં તમામ બે શિક્ષકો જોઈએ છે. એમકોમ, બીએ, બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી પીટી, ચિત્ર, ડાન્સ, સંગીત શિક્ષક પણ જોઈએ છે. તમામ વિષયના જોઈએ છે બે ફેકલ્ટી. કાર્યક્ષેત્રની યોગ્ય ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ત્યાર પછી swimming, karate, horse riding, shooting coach માટે બે તમારે ઈ જ લાયકાત ઉપર મુજબની છે. ગ્રાફિક ડિઝાઇનર્સ, કોમ્પ્યુટર ઓપરેટર સાત જગ્યા ખાલી છે. કોરલડ્રો, ફોટોશોપ અને એમએસ ઓફિસ તમને આવડવું જોઈએ. ત્યાર પછી ક્લાર્ક, રીડિંગ સુપરવાઇઝરની 18 જગ્યા ખાલી છે. ગ્રેજ્યુએટ માત્ર ને માત્ર માગ્યા છે. ત્યાર પછી માર્કેટિંગ કરી શકે તેવાની 20 અને પટાવાળા, સફાઈ કામદારની 10 જગ્યા ખાલી છે. રસ ધરાવતા ઉમેદવારોએ 30/3/2025ના રવિવારના રોજ હાજર રહેવાનું રહેશે. સવારે 10 કલાકે ફરજિયાત હાજર રહેવાનું રહેશે. કોઈ લેટ આવશે તો તેમની અરજી સ્વીકારવામાં આવશે નહીં. રૂબરૂ આવતા પહેલાં અરજી ઉપરના ક્યુઆર કોડ પર તથા મોબાઈલ નંબર 7859980081 ઉપર વોટ્સએપ કરવાની રહેશે. પ્રસ્તુત જાહેરાત છે તે ભાવનગર 28/3/2025ના ન્યૂઝ પેપર આધારિત અમે તમારી સમક્ષ મૂકી રહ્યા છીએ. સફળ ગ્રુપ ઓફ ટ્યુશન દ્વારા સંચાલિત the education campus, Akwada, Adhewada road, ભાવનગરની જાહેરાત છે. ક્યુઆર કોડ સ્કેન કરી અને તમારે અરજી કરવાની રહેશે.